હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે વ્રતમાં ખાવા માટે એકદમ સરસ મજાના ચટપટા, એકદમ સરસ જે ખાવામાં લાગે એવા આજે આપણે પુડલા બનાવીશું. તેના માટે મેં અહીંયા આગળ પાંચસો ગ્રામ સાબુદાણા લીધા છે. તમે જોઈ શકો છો, મેં આને ત્રણથી ત્રણ કલાક માટે આને મેં પલાળી દીધા હતા અને સરસ આપણા સાબુદાણા પલળી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આનામાં નાખવા માટે મેં અહીંયા આગળ બટાકા લીધા છે. મેં આને બટાકાને બાફીને છોલી લીધા છે. આ રીતના આપણાને એકદમ આ રીતના ડ્રાય બટાકા જોઈએ છે. આપણાને ઢીલા એકદમ જે ઢીલા થઈ જાય એવા બટાકા નથી જોઈતા. આપણે મેં આને બે કલાક પહેલાં બાફી દીધા હતા એટલે એકદમ આવા સરસ ડ્રાય થઈ ગયા છે. તમે આને છીનવા હોય તો તમે આને છીનીને પણ બટાકા સાબુદાણામાં નાખી શકો છો. મેં આને આજે એવી રીતે બનાવીશ કે તમે vrat ના કરતા હોય તો બી આ રેસીપી ખાવા માટે તમે vrat જરૂરથી કરશો અને vrat ના પણ હોય તો પણ તમે આને બનાવીને એકદમ સરસ ખાઈ શકો છો અને એકદમ સરસ ને એકદમ ચટપટી વાનગી બનશે આજે. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તેના માટે અહીંયા આગળ મેં મોટું વાસણ લઈ લઈશ અને એમાં જ આપણે સાબુદાણા બધા આ રીતના નાખી દેવાના છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા સાબુદાણા પલળી ગયા છે અને એકદમ સરસ છૂટા છૂટા થઈ ગયા છે. હવે આપણે એમાં બટેકા નાખી દઈશું. હવે મેં આ રીતના એ બટાકા હાથેથી જ મેશ કરી લઈશ. તમે ચાહો તો આ બટાકા છીનીને પણ નાખી શકો છો, પણ મેં આ જ રીતના બટાકા હાથેથી મેશ કરી લઉં છું. બધા બટાકા મેં આમાં પાંચસો ગ્રામ બટાકા લીધા છે. આ રીતના આપણે બધા બટાકા હાથેથી મેશ કરી લઈશું. તમે જોઈ શકો છો, મેં બધા બટાકા આ રીતના મેશ કરી લીધા છે. હવે આપણે આમાં મસાલા નાખી દઈએ. તો આપણે vrat માટે બનાવીએ છીએ એટલે વ્રતની જ બધી સામગ્રી નાખીશું જે વ્રતમાં ખવાતી હોય. તો મેં આ સિંગદાણા લીધા છે. આ ચાર પાંચ ચમચી સિંગદાણા છે જેને મેં અધકચરા વાટીને લીધા છે, બહુ ઝીણો ભૂક્કો નથી કરી દીધો. આ તલ છે, એક મોટી ચમચી તલ લીધા છે, સફેદ તલ. ત્રણ ચાર લીલા મરચાં છે જેને મેં આ રીતના ઝીણા સમારી લીધા છે. તમે ચાહો તો વાટીને પણ નાખી શકો છો. આ કાળા મરીનો પાવડર છે જેને મેં વાટીને લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું છે, આ સિંધવ મીઠું છે.
અહીંયા આગળ મેં એક મોટા લીંબુનો રસ લીધો છે, તમે જોઈ શકો છો. તમે ચાહો તો આમાં દહીં પણ નાખી શકો છો. અને હવે મેં ધાણા નાખી દઈશ. મેં ધાણાને સરસ ઝીણા સમારી લીધા છે અને ધોઈ લીધા છે. હવે આપણે આ બધું મિક્સ કરવાનું છે સારી રીતના. આ રીતના આપણે બધું મિક્સ કરી લઈએ. જે પ્રમાણે તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લીલા મરચાં નાખજો. આ રીતના આપણે બધું સરસ મિક્સ કરી દેવાનું છે, જેથી બટાકાના અંદર ગઠ્ઠા ના રહે. તમે જોઈ શકો છો, મેં બધું મિશ્રણ મિક્સ કરી દીધા છે. આપણા બધા મસાલા મેં આમાં મિક્સ કરી દીધા છે. હવે આને આપણે તળવાના નથી. તમે ચાહો તો આને તળી પણ શકો છો, પણ મેં આજે તળ્યા વગર નોનસ્ટિક પેન પર જ એને બનાવું છું. હવે આપણે એને આ રીતના હાથે પાણી લગાવી લેવાનું છે અને આનું થોડુંક મિશ્રણ લઈને આપણે ડાયરેક્ટ જ આ રીતના મેં કરી દેવાનું છે. આપણે નાની નાની ટિક્કી જેવું બનાવી લેવાનું છે. મેં નોનસ્ટિક પેન ગેસ પર મૂકી દીધું છે અને ગેસ એકદમ ધીમો રાખ્યો છે. મેં ગેસને ફાસ્ટ નથી કર્યો અને તેલ લગાવી દીધું હતું મેં. આ રીતના આપણે નાની નાની ટિક્કી બનાવી લેવાની છે અને તમે ચાહો તો નાનું નોનસ્ટિક પેન હોય એનામાં તમે કરી શકો છો અને આને તમે તળી પણ શકો છો, પણ મેં આ રીતના બનાવું છું જેથી વધારે તેલ આપણે ના જાય ને આ રીતના આપણે થોડાક તેલમાં પણ આપણે એને બનાવી શકીએ છીએ. આ જ રીતના હું બધી ટિક્કી બનાવી લઈશ. તમે જોઈ શકો છો, મેં એકસાથે ચાર ટિક્કી બનાવી છે. હવે આપણે ગેસને મીડિયમ કરી દેવાનો છે. આપણે મીડિયમ ગેસ પર જ આને શેકી લેવાના છે. ફ્રેન્ડ્સ, આપણે સાબુદાણાની ખીચડી, બટાકાની ભાજી વ્રતમાં તો ખાતા જ હોય છે. કોઈકવાર આવી રીતના નવું ટ્રાય કરી જોઈએ. એના માટે હું આજે આ બનાવી છે ટિક્કી. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં બહુ સરસ લાગશે. અને આપણે ધીમા ગેસ પર એને થવા દઈએ. મેં મીડિયમ ગેસ રાખ્યો છે, મીડિયમ ગેસ પર જ આને શેકાવા દઈએ. આપણે જોઈ લઈએ, આપણી એક બાજુ સરસ શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, મને એક બાજુ શેકાતા ચારથી પાંચ મિનિટ લાગી છે. મેં ગેસ ધીમો રાખ્યો છે, સ્લોથી મીડિયમ રાખ્યો છે ગેસ. હવે આપણે આને આ રીતના પલટી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ આપણી ક્રિસ્પી થઈ છે. હવે આપણે બીજી બી બાજુ ત્રણ ચારથી પાંચ મિનિટ સુધી શેકી લેવાની છે.
આપણી એક બાજુ સરસ શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતના તમે આ રીતના બનાવશો ફ્રેન્ડ તો તમને ખાવામાં બહુ જ સરસ લાગશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે બીજી બાજુ બી ચારથી પાંચ મિનિટ એને મીડિયમ ગેસ પર શેકી લઈએ. ફ્રેન્ડ્સ, આપણી બીજી બાજુ પણ ટિક્કી શેકાઈ ગઈ છે સરસ. ફ્રેન્ડ્સ, આને તમે મોટી સાઇઝમાં પણ, પુડલાની સાઇઝમાં પણ બનાવી શકો છો. મેં નાની નાની સાઇઝમાં બનાવ્યા છે, ટિક્કી જેમ ટિક્કી હોય એ રીતના મેં આને બનાવ્યા છે. તમે પુડલાની જેમ પણ આને બનાવી શકો છો. હવે આપણા શેકાઈ ગયા છે બીજી બાજુ બી, તમે જોઈ શકો છો. હવે આને આપણે પ્લેટમાં કાઢી લઈએ આ રીતના, અને આ જ રીતના આપણે બધી ટિક્કી બનાવી લઈએ. આ જ રીતના આપણે બધી ટિક્કી બનાવી લઈએ. મેં બધા પુડલા બનાવી દીધા છે, તમે જોઈ શકો છો. મેં આ રીતના નાના નાના બનાવ્યા છે ને એકદમ સોફ્ટ થયા છે. ખાવામાં પણ એટલા જ સરસ લાગશે, એકદમ ચટપટા ને એકદમ ટેસ્ટી લાગશે. તમે આ જ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને મેં એને દહીં સાથે પીરસ્યા છે. તમે ચાહો તો આને ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. જે vrat માટે બનાવીએ છીએ આપણે, ધાણા મરચાંની ગ્રીન ચટણી આવે છે, એના સાથે પણ તમે આ ખાઈ શકો છો અને દહીં સાથે પણ બહુ જ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને vrat ના હોય તો પણ આપણે નાસ્તામાં આને ચટપટા બનાવીને ખાઈ શકીએ છીએ. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આને ભરી શકો છો, બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આજનો મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.